જયેશ પટેલ, ખેડૂત આગેવાન. ખાસ કરીને ઇફકો કંપનીએ એને બાર બત્રીસ સોળ અને દસ છવ્વીસ છવ્વીસ પર લગભગ બસો ને પચાસ રૂપિયા ગુણી દીઠ મોટો વધારો કર્યો છે. ખાસ કરીને કેન્દ્ર સરકાર રાસાયણિક ખાતર પર સબસિડી આપતી હોય છે. હાલમાં ડીએપી ખાતર પર લગભગ બસો ને છવ્વીસો કરોડ જેટલી વધારાની સબસિડી સરકારે જાહેર કરી, એને કારણે ડીએપી પર ભાવ વધારો કરવામાં આવ્યો નથી, પણ જે રીતે NPK ખાતરને કન્સિડર ન કરવાને કારણે ખૂબ જ મોટો વધારો ખેડૂતો પર ઝીકાયો છે. અને ખાસ કરીને જ્યારે રવિ સિઝનની અત્યારે શરૂઆત હોય, ખેડૂતો ખૂબ જ મોટા પ્રમાણમાં જ્યારે રાસાયણિક ખાતરનો વપરાશ એનપીકેનો કરતા હોય ત્યારે ખૂબ જ મોટો બોજો ખેડૂતો પર આવ્યો છે. અને ખાસ કરીને જે સ્થિતિ બદલી જાય છે, તમે જુઓ તો છેલ્લા દસ વર્ષમાં યુરિયા પર બિલકુલ ખાતરનો ભાવ વધારો થયો નથી અને યુરિયા ખાતર જે નાઇટ્રોજન મુખ્ય તત્વ છે, આજે પણ તમે જો તો જે યુરિયા છે પાંચ છ રૂપિયા કિલો યુરિયા ખાતર મળી રહ્યું છે અને બીજી બાજુ જે રીતે ફોસ્ફરસ અને પોટાશ લગભગ પચાસ રૂપિયા કિલોથી જ્યારે મોંઘા થતા હોય, સ્વાભાવિક છે ખેડૂતો યુરિયા ખાતરનો વપરાશ વધારી દીધો છે, એને કારણે જમીનો બગડી રહી છે. અને જે રીતનો આ મોટો વધારો NPK ખાતર પર આવ્યો છે એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું આર્થિક ભારણ પડવાનું છે. સરકારને પણ મારી વિનંતી છે કે આ જે વધારો છે ડીએપી માફક એનપીકેને પણ કન્સિડર કરીને આ વધારો પાછો ખેંચાય એવી તમામ ખેડૂતોની લાગણી છે.
સમગ્ર દેશની અંદર અને ગુજરાતમાં ખેડૂત ખેતીને બરબાદ કરવાની ભાજપાની નીતિના કારણે ખેડૂતને જે વચન આપ્યું હતું સત્તા મેળવવા માટે કે ખેડૂતની આવક બમણી કરશું, એની બદલે ખેડૂતની આવક અડધી થઈ ગઈ અને ખર્ચ બમણા થઈ ગયા. ખેડૂત અને ખેતીના ઓજારો ઉપર જીએસટી, ખાતર ઉપર જીએસટી અને મન ફાવે તેવા ભાવ વધારાના કારણે આજે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે.
તાજેતરમાં જ ગુજરાત સરકારે અને વિવિધ ખાતર ઉત્પાદક કંપનીઓના સહયોગથી, સરકાર વાતો તો બહુ મોટી કરે છે કે ખેડૂતોની સબસિડી ચાલુ રહેશે અને અમે આમ લાભ આપ્યા તેમ, પણ હકીકતમાં જોઈએ તો હાલની સિઝન જે છે રવિ સિઝન ને ખરીફ સિઝનમાં ખેડૂતોના માટે જરૂરી NPK ખાતરની પ્રતિ ગુણી પચાસ કિલોની તેમાં અઢીસો રૂપિયા જેટલો માતબર વધારો, એટલે કે ચૌદસો સિત્તેર રૂપિયામાં જે ખેતર ખાતરની થેલી મળતી તેના સત્તરસો ને વીસ રૂપિયા જેટલો જંગી વધારો કર્યો. ગુજરાતમાં સાત લાખ ટન જેટલું સાત લાખ મેટ્રિક ટન જેટલું ખાતરનું ખપત છે, પણ એ ખપતમાં જુદા જુદા ભાગે જોઈએ તો એનપીકેની વીસ ટકા જેટલી ખપત થાય છે. ગુજરાતમાં ખાતરના નામે મોટા પાયે સગે વગે થાય છે. ખેડૂતોને મળવા પાત્ર ખાતરને બદલે ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે અને મળતિયાઓ બારોબાર ખાતરને સગે વગે કરી દે અને એના કારણે ખેડૂતને ખર્ચમાં મોટા પાયે વધારો થયો છે. ત્યારે હું આપ આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું કે સરકાર ખેડૂતોને નજીવી સહાયના નામે ઢોલ પીટાય છે અને બીજી બાજુ ખેડૂત કઈ રીતે આર્થિક દેવાદાર થાય, આર્થિક પાયમાલીમાં ધકેલે તેવા એક પછી એક પગલાં ભરી રહી છે અને એના ભાગરૂપે જ ફર્ટિલાઇઝર એટલે કે એનપીકેના ખાતરની પ્રતિ ગુણી અઢીસો રૂપિયા જેટલો માતબર વધારો ઝીકીને ખેડૂતની કેર તોડી નાખી છે. ખેડૂતને ટેકાના ભાવ નથી મળતા, ખેડૂતને બે વીજળી સહિતની બીજી બાજુ બાજુ બાબતમાં મોંઘું થતું જાય છે અને ખેડૂત જ્યારે ખરીદી કરે પોતાના માટે બિયારણથી માંડીને ફર્ટિલાઇઝરથી માંડીને જંતુનાશક દવા, તેમાં સતત વધારો, ભાવ વધારો, અને જ્યારે પોતે પોતાનો પાક મહેનત કરીને બજારમાં વેચવા જાય ત્યારે એના પૂરતા ટેકાના ભાવ પણ ન મળે. આનાથી મોટું ખેડૂતને લાચારી સહન કરવાની કોઈની નીતિ હોય તે ભાજપા સરકારની નીતિ છે. ચૂંટણી સમયે જય જવાન જય કિસાનનો નારો આપનાર કેન્દ્ર સરકાર, ભાજપા સરકારે મર ખેડૂત મર જવાનની નીતિ અપનાવી છે અને એના કારણે આજે ખેડૂતની બરબાદી સ્થિતિ છે. ત્યારે આપના માધ્યમથી માંગ કરે છે કોંગ્રેસ પર કે ખેડૂતોના જરૂરી સિઝન માટેના NPK ખાતરમાં અઢીસો રૂપિયા જેટલો માતબર વધારો જે ઝીકવામાં આવે તે પરત ખેંચવામાં આવે અને ખેડૂતને કઈ રીતે ખર્ચ ઘટે તે દિશામાં સરકાર નક્કર પગલાં ભરે તો જ ખેડૂતને આર્થિક પાયમાલીમાંથી બહાર કાઢી શકાશે અને ખેડૂત ખુશ રહેશે તો હિન્દુસ્તાન ખુશ રહેશે.
ઓકે.